હાઇવે પર આખલા યુદ્ધ જામવાની ઘટના સામે આવી છે, જેના લઈને રાહદારીઓ તેમજ હાઇવે પર ટ્રાફિકને અડચણ પડી હતી. બીલખા જુનાગઢ હાઇવે પર આખલા બાખડિયાની ઘટના સામે આવી હતી. બે આખલા બાખડતા સ્થાનિકો અને રાહદારીઓમાં ફફડાટ વ્યાપ્યો હતો. હાઇવે પર આખલા યુદ્ધ થતાં વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ગામ લોકોએ આખલાઓને અલગ કર્યા હતા અને જેને લઈને રાહતનો શ્વાસ લેવામાં આવ્યો હતો. સમગ્ર વાતને લઈને અમારા સંવાદદાતા પાસેથી મેળવીશું વિગત માહિતી શું છે. વિગતની માહિતી, જે પ્રકારે આખલો બાખડવાની ઘટના સામે આવ્યું છે, બે આખલા બાખડતા સ્થાનિકો અને રાહદારીઓમાં ફફડાટ ફેલાવાની ઘટના સામે આવી છે. હાઈવે પર આખલા યુદ્ધ થતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. ગામ લોકોએ આખલાઓને અલગ કર્યા હતા અને જેને લઈને આખલાઓનું યુદ્ધ શાંત થતાં રાહદારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. જુનાગઢ હાઈવેની વાત છે કે જ્યાં બે આખલા વચ્ચે યુદ્ધ જામ્યું હતું. બીલખા જુનાગઢ હાઈવે પર આખલા બાખડિયાની ઘટના સામે આવી. બે આખલા બાખડતા સ્થાનિકો અને રાહદારીઓમાં ફફડાટ ફેલાયો હતો. હાઈવે પર આખલા યુદ્ધ થતાં વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ગામ લોકોએ આખલાઓને અલગ કરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. બે આખલા બાખડવાની ઘટના સામે આવી છે. જૂનાગઢથી હાઈવે પર આખલા યુદ્ધ થતાં વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ગામ લોકોએ આખલાઓને અલગ કરતા રાહતનો શ્વાસ લેવાયો હતો, પરંતુ આખલાઓને યુદ્ધમાં શાંત કરતા રાહદારીઓને રાહતનો શ્વાસ લીધો હતો. જુનાગઢ હાઈવેની વાત છે કે જ્યાં બે આખલા વચ્ચે યુદ્ધની ઘટના સામે આવી હતી. બીલખા જુનાગઢ હાઈવે પર આખલાઓ બાખડતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.